નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushpના માધ્યમથી હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 11/3/2024 એટલે કે ગુજરાતીનું બોર્ડનું પ્રથમ પેપર ગુજરાત બોર્ડના 10મા ધોરણના વિદ્યાર્થી માટે. મિત્રો, આ આજના પેપર બહુ સહેલું નીકળ્યું છે. આપણે એ પેપરને થોડુંક જે મારું નોલેજ છે એ પ્રમાણે સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે, ચોપડી પંપોળવાનો પ્રયત્ન કર્યો છે અને આપણે અહીંયા સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. આપ જોઈ શકો, ખાસ કરીને આવતા જે બોર્ડના વિદ્યાર્થીઓ છે એને ધ્યાનમાં રાખીને આ કામ થઈ રહ્યું છે અને આપને પણ ઉપયોગી છે. તો આપણે વધુ વાર ન લગાડતા આજે આપણે ધોરણ 10નું ગુજરાતી પેપર સોલ્યુશન કરવાના છે. આ પેપર સોલ્યુશન આપણું ખબર છે કે આ 2024 તારીખ તમારી પાસે છે 11/3/2024. 3 કલાકનું પેપર છે મિત્રો, તમને 15 મિનિટ. હાર્દિક સ્વાગત. નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushpના માધ્યમથી હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 11/3/2024 એટલે કે ગુજરાતીનું બોર્ડનું પ્રથમ પેપર ગુજરાત બોર્ડના 10મા ધોરણના વિદ્યાર્થી માટે. મિત્રો, આ આજના પેપર બહુ સહેલું નીકળ્યું છે. આપણે એ પેપરને થોડુંક જે મારું નોલેજ છે એ પ્રમાણે સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે, ચોપડી પંપોળવાનો પ્રયત્ન કર્યો છે અને આપણે અહીંયા સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. આપ જોઈ શકો, ખાસ કરીને આવતા જે બોર્ડના વિદ્યાર્થીઓ છે એને ધ્યાનમાં રાખીને આ કામ થઈ રહ્યું છે અને આપને પણ ઉપયોગી છે. તો આપણે વધુ વાર ન લગાડતા આજે આપણે ધોરણ 10નું ગુજરાતી પેપર સોલ્યુશન કરવાના છે. આ પેપર સોલ્યુશન આપણું ખબર છે કે આ 2024 24. તારીખ તમારી પાસે છે 11/3/2024. 3 કલાકનું પેપર છે મિત્રો, તમને 15 મિનિટ માટે વાંચવા માટે આપતા હોય. આ પેપરની અંદર ખાસ કરીને મુદ્દાઓ તો બધા છે, તમે વાંચ્યા હશે, એને આપણે આગળ ન લેતા અહીંયાથી જ સીધું શરૂઆત કરીએ. મેં સોલ્વ કર્યું છે. ફોરમ તો એ કયા પાઠનું પાત્ર છે, એટલે કે ઈ રેસનો ઘોડો. ગોવિંદ જે છે એ ચોપડાની ઇન્દ્રજાળની અંદર આવે છે. આંબા પટેલ છે એ ઘોડાની સ્વામી ભક્તિની વાત છે. પશુ પ્રત્યેની જે સ્વામી ભક્તિ છે એ પાઠમાં વર્ણન છે, જેમાં આંબા પટેલ નામનું એક પાત્ર છે. માણેક છે એ જન્મોત્સવ નામના પાત્ર તરીકે લીધું છે. ત્યારબાદ જોઈએ અહીંયા આપણે બ છે, બ, અને આપણે ઝડપથી જોવાની ટ્રાય કરશું. બને તો બ 4 માર્કનો પ્રશ્ન છે. નરેને ખાલી જગ્યાની તાલીમ મેળવી હતી, તો આપણે કહી શકીએ વન સંરક્ષણની તાલીમ મેળવી હતી. ત્યારબાદ છે આપણી બબલીની જ પગલી જાણે, આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય કોણ બોલે છે? તો આ ડુંગરની પત્ની બોલે છે. ત્યારબાદ ત્રીજો સવાલ જોઈએ. આપણે જાજો સમય નહીં લેતા ઝડપથી સોલ્યુશન કરશું એટલે તમને પણ સહેલું પડે. ત્રીજો સવાલ છે અહીંયા, આ કારણો કાગના ઝાડ શણગારેલા છે ના કારણે, તો કોને કારણે? આજ્ઞા, ટમટમતા આજ્ઞાની વાત છે કે જે વિધાઉટ ઇલેક્ટ્રિસિટી વિના ટગમગતા રહે છે. મનુષ્ય દેહ ના જેવો હોવો જોઈએ, કેવો હોવો જોઈએ? છાશ જેવો હોવો જોઈએ. તો આ જેટલાને સાચા હોય તે કોમેન્ટ કરજો, કેટલાનો આ પ્રશ્ન સાચો છે. ચોક્કસ લાઈવમાં આ વાત તમે, હું નામ નહીં લઉં, ઝડપથી કરો. તમને મજા આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જે કરવું હોય શેર કરો. મૂળ વસ્તુ છે તમે મક્કમ બનો. આપણો કોઈ હરીફ નથી ને આપણે કોઈના હરીફ નથી. અહીંયા જોઈએ, નીચેના આપેલા પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખો. આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? તો આપણે યાદ રાખવાનું હતું એમાં રેવાળ શબ્દ યુઝ કરવાનો છે. અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? આમાં આપણે 3 પુસ્તક, રામાયણ, મહાભારત અને બાળકથાઓ, આ પુસ્તકો ભેટમાં મળ્યા હતા. તમે આવું લખ્યું હોય રામાયણ, મહાભારત અને બાળકથાઓ, તો પણ તમને માર્ક મળે. પૂરા વાક્યમાં જવાબ દેવાની જરૂર નથી. પૂરા વાક્યમાં જવાબ આપો તો એ અતિ સુંદર ગણાય. બીજું છે, નીચેના પ્રશ્નો છે એ બે બે ગુણના છે. આપણે બે બે ગુણના પ્રશ્નોનું સોલ્યુશન અહીંયા નથી કરવાના, એટલે આ ત્રીજો આપણું એનાથી આગળની અંદર લઈ લઈએ છીએ. આખરે તો શિક્ષણનું ધ્યેય બાળકનો ઉમદા માણસ બને, આ કયા વાક્યનું છે એ આપણે જવાબ દેવાનું છે. આમ જોઈએ તો આ રેસનો ઘોડો પાઠની અંદરથી છે, તમારે એનું વર્ણન કરવાનું છે. આપણે માનવી ભવાઈની વાત પણ છે, ઘોડીની સ્વામી ભક્તિની વાત છે, હમણાં આંબા પટેલની વાત હતી તો એ વાત તમે લખી શકો. ઇન્દ્રજાળની પણ વાત હતી આખી ચોપડાની.
તો આપણે અહીંયા બી વિભાગમાં જોઈએ કે આ ચાંદલિયો જે છે, ચાંદલિયો, તો આ 17મું છે એ ક છે, ગઝલ છે. જ્યારે દીકરી જે છે એ ડ છે, એટલે કે ભજન છે. જ્યારે વતનથી વિદાય આ અ છે, સોનેટ છે. ત્યારબાદ વૈષ્ણવજન તો તેને કહીએ આ એ છે પદ છે. આપણે ખબર છે વૈષ્ણવજનની વાત, આપણે નરસિંહ મહેતા અને મીરાના પદ બહુ વખણાય છે, ભજન પણ વખણાય, આખ્યાન પણ વખણાય, પ્રેમાનંદનું, આ બધા ગુજરાતી સાહિત્યનું ઘરેણું છે. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી કવિને ખાલી જગ્યા ના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરી. તો અહીંયા એ મોરપીંછની વાત છે, પક્ષીઓ ભૂલથી ન લખી નાખતા. શીલવંત સાધુનો અર્થ થાય છે ચારિત્રવાન. ત્રીજું છે સ્વજન સુધી લઈ જશે, સજ્જન સુધી લઈ જશે. મારા દુશ્મનો મારા સ્વજનો ક્યાં સુધી લઈ જશે? મને દુશ્મનો સુધી લઈ જશે. ગઝલ. બનવું દુર્લભ છે, આ દેશ દીપકની વાત આમાં આવે છે. તો 24 પ્રશ્નો સુધી આપણે પહોંચ્યા છે. જેટલા પહેલા પ્રશ્નો સાચા છે એ આ રીતે ટીકમાર્ક કરશો. આમાં દુશ્મન આવશે, આમાં ચારિત્રવાન આવશે. કેટલાના સાચા પડે એ કોમેન્ટ બોક્સમાં પોતાનું નામ ગામ લખજો એટલે અમને ખ્યાલ આવે. નેક્સ્ટ, પંખીને પામમાં કવિ શું કરવાનું કહે છે? તો પંખીને પામમાં કવિ છે એની ગીતને સાની રીતે સાંભળવાનું કહે છે. સાનું માનું સાંભળવાની વાત, સાની રીતે એટલે સાનું માનું સાંભળવું. કવિ કયા વૃક્ષને નીચે બેઠા હતા? આ યાદ રાખવાનું છે, અહીંયા ભૂલ ન થાય, આમાં બાળકો ભૂલ કરી શકે. મહુડીના વૃક્ષ નીચે બેઠા હતા. ડ વિભાગ છે, એમની અંદર આપણને બે બે પ્રશ્નો છે એ પૂછ્યા છે અને 2 માર્કના છે, એનું એ વર્ણન નથી કરતા આપણે, કારણ કે શોર્ટમાં આપણે લેવાનું છે, ટૂંકા પ્રશ્નો અહીંયા જોવાના છે. ત્યારબાદ છે આ બે પ્રશ્નો છે પણ 3-3 માર્કના છે અને એ તમે જરૂર હોય તો આનો સ્ક્રીનશોટ લઈને પણ તમે કરી શકો, પેપર મૂકતા નથી હવે આપણે. સી વિભાગ જે છે એ આપણે જોઈએ અહીંયા. તો અહીંયા પ્રતિબિંબ છે એની સાચી જોડણી કઈ છે? તો એને આ રીતે પ્રતિબિંબ લખાય છે. તો મિત્રો પ્રતિબિંબની આ સાચી જોડણી ગીરી છે એટલે પર્વતોની વાત છે, આ રીતે લખાય છે. પ્રતિબિંબ એટલે આપણે અરીસામાં જે જોઈએ છે અને દેખાય છે એને આપણે પ્રતિબિંબ કહીએ છીએ. બીજું વાત છે પો વત્તા અન એટલે પવન, સંધિ છૂટી પાડેલી છે, સંધિ જોડવાની છે, તેમાં આવશે પવન.
34 સવાલ જોયા. એના પછી જે આપેલા જે છંદ છે, દાવ પેચ શબ્દનો અર્થ સમજાવો. દાવ અને પેચ, અને શબ્દ આવ્યો એટલે દ્વંદ્વ આવે. દાળ ભાત, દાળ અને ભાત, આ રીતે તમારે આવતું હોય તો આવા પદને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. ત્યારબાદ છે નીચે આપેલા શબ્દોનો જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. નીચે આપેલ બંને શબ્દના જોડણી ભેદ જે છે એને થતો અર્થભેદ આપણે સમજાવવાનો છે. ખાધ, આપણે એમ કે મને ભાઈ એટલી ખાધ લાગી, ખાધનો મતલબ નુકસાન, ખોટ. અહીં નુકસાન નથી આવ્યું, ખોટ, નફો ન થાય, વકરો કહીએ એને. આવો એ વકરો લખ્યો હોય તો નફો આવે, બરાબર. ખાદ્ય, ખાદ અને ખાદ્ય, ખાદ્ય એટલે ખાઈએ છીએ તે વાત છે. એમાં કઈ વસ્તુ ખાદ્ય છે? અનાજ, ખભો અને દાણો, એમાં પણ આવે, પણ આ ખાદ્ય પદાર્થમાં આપણે અનાજ છે એટલે જોડણી ભેદ જોઈને લેવાનું છે. આપણા ટેક્સ્ટ બુકને આધારે લેવાનું છે. ટેક્સ્ટ બુકને આધારે સોલ્યુશન પણ કરેલું છે મિત્રો. માણેકના કરુણ ચિત્કારે તેમનો પીછો પકડ્યો, વાક્યમાં અલંકારનો પ્રકાર જણાવો. અહીંયા નિર્જીવ વસ્તુ છે મિત્રો. માણેક એ સજીવોનો ભાવ હોવાનો, માણેકના કરુણ ચિત્કારે એટલે અહીંયા સજીવારોપણ છે એ જવાબ આવશે આપણો અહીંયા, કારણ કે નિર્જીવમાં સજીવ હોવાનો ભાવ અહીંયા જોવા મળ્યો છે એટલે આપણે એ લખી શકીએ. ત્યારબાદ છે સામાજિક, સામાજિક, ઈક પ્રત્યય લાગ્યો છે અહીંયા, ઈક, ઈક પ્રત્યય લાગ્યો હોય તો આપણે એમાં પર પ્રત્યય તરીકે આપણે લઈ શકીએ. ઈક છે એટલે ક્યાંય ભૂલ હોય તો કહેજો. મારો સબ્જેક્ટ તો મેથેમેટિક્સ સાયન્સ છે, પણ ગુજરાતીમાં રસ છે અને સોલ્યુશન કરીને વિદ્યાર્થીને આપવામાં પણ રસ છે. બધા વિષયોમાં 1થી 12 ધોરણની મેથ્સ પર એપ્લિકેશન છે મિત્રો. તમે આ લખીને પ્લે સ્ટોરમાં જશો તો તમને મેથ્સ પર એપ્લિકેશનમાં 1થી 12 ધોરણની ગેમ, વિડીયોઝ બધું બનાવીને એક જ મોટી એપ્લિકેશન ઘણા વર્ષોથી બનાવીને મૂકી દીધી છે, ત્યાં તમે આ મેળવી શકો છો. દરેક સબ્જેક્ટને ન્યાય આપ્યો, એ થોડો ઘણો બધો અભ્યાસ કર્યો છે. અહીંયા જોઈએ નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ શોધો. તો અહીંયા ઉજ્જડ, ઉજ્જડ વન જેવું લાગે, વેરાન વન, ઉજ્જડ વન, વેરાન વન, એટલે વેરાન ઉજ્જડ જેવું લાગે, ખાલી નહીં, ઉજ્જડ. ગીરા, ગીરા એટલે આની ગીરા બહુ સરસ છે. વાણી, માણસ દ્વારા બોલાતી વાણી, બરાબર. બીજું છે લાચારી સંજ્ઞાનો આપેલો વિકલ્પમાંથી સાચો પ્રકાર શોધીને લખો. લાચારી એટલે અહીંયા તમારે એમાં ભાવ આવ્યો છે ભાઈ, ભાવ વ્યક્ત થાય લાચારીની અંદર, તો અહીંયા છે ભાવવાચક. આ વાત છે એ કેવી આવશે? ભાવવાચક તરીકે આવશે.
ત્યારબાદ નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. નવ નેજા પડવા એટલે ખૂબ તકલીફ પડવી. આના તો નવ નેજા પડી ગયા ભાઈ, એટલે એને ખૂબ તકલીફ પડી ગઈ. ત્યારબાદ છે આને કહેવત જે છે એનો અર્થ બાંધી મુઠ્ઠી લાખની, એટલે ઘરની વાત ઘરમાં રહે તો આબરૂ જળવાઈ રહે, ખુલ્લી માર ખાય. બાંધી મુઠ્ઠી લાખની ખુલ્લી માર ખાય, એટલે અહીંયા ખાનગી રાખવાની વાત છે. જ્યાં સુધી ઘરની વાત ઘરમાં જ રહે ત્યાં સુધી એની આબરૂ હચવાઈ રહે, ખુલ્લી થાય એટલે આબરૂના ધજાગરા થાય. બાંધ મુઠ્ઠી લાખની ખુલ્લી માર ખાય, આના જેવું છે. તો આપણી કહેવતો બહુ ગજબ ગજબની છે. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો જેને કોઈ રોગ નથી. અરે આ તો રોગ વિનાનો માણસ, નિરોગી, રોગ વિનાનો નિરોગી. નીચેના શબ્દોનો વિરોધી શબ્દ લખો. સ્થૂળ એટલે સૂક્ષ્મ, માઇક્રો. સ્થૂળ છે, આ એકદમ સ્થૂળ વસ્તુ છે, નાની, સૂક્ષ્મ. તો આ એને સૂક્ષ્મ પણ કહીએ છીએ અથવા નાનું, એકદમ નરી આંખે ન જોઈ શકાય એવું પણ કહી શકાય, ખૂબ નાનું એમ. નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. પોલીસે ચોરને પકડ્યો, પોલીસે ચોરને પકડ્યો, પોલીસથી ચોરને પકડાયો. બરાબર, પોલીસ દ્વારા ચોરને પકડાયો. નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. હેર, અમારા હેરમાં આવજો, આ અમારા સોરઠનો શબ્દ છે. કદી હેર પાણીમાં આવો, શહેરમાં, આપણા સિટીમાં, એનો શબ્દ થશે શહેર. પછી નીચેના વાક્યમાંથી તમારે શબ્દો શોધીને પ્રકાર આપવાનો. શીલવંત સાધુને વારે વારે નમીએ, એટલે સાધુનો ગુણ છે. કેવા સાધુને નમવાનો? શીલવંત સાધુને વારે વારે નમીએ, પગે લાગીએ, તો એમાં એના ગુણને પગે લાગવાની વાત છે. કેવા? શીલવંત, આબરૂદાર, જેને મળવાથી સંસાર, સાધુને મળવાથી શાંતિ મળે, શાંતિ મળે તેને સંત કહીએ. એમ આ ગુણવાચક છે, એટલે ગુણ શબ્દ લીધો છે, બરાબર. બીજી વાત છે, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને પ્રકાર જણાવો. ખીચડી મને બહુ ભાવે, તો અહીંયા ખીચડી બહુ શબ્દ બહુ ઝાઝી બધી, મને બહુ ભાવે ભાઈ, સરસ ભાવે, અતિશય ભાવે, એટલે અહીંયા જથ્થો બતાવ્યો છે, એટલે માત્રા બતાવી છે, એટલે એને માત્રા સૂચક તરીકે પણ આપણે લઈ શકીએ. ગુજરાતી સાહિત્ય છે મિત્રો. આપણું હવે બે પેજ લેવાના છે. તૃષ્ણા, તૃષ્ણા શબ્દ જે છે એનો ધ્વનિ ઘટકો ક્યાં ક્યાં? સ્વર અને વ્યંજન છૂટા પાડો. તો, રૂ, પ, અણ અને આ. તૃષ્ણા, તૃષ્ણા, આ રીતે અલગ અલગ શબ્દોના છે ધ્વનિ ઘટકો. મેં એક બુકમાંથી જોઈને આ કામ કર્યું છે. નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું.
તો હું મારી ઘરવાળીનું નામ લખું. ભાવનાએ રીંછના હુમલાથી એક સુરતી કુટુંબને બચાવ્યું. હિંમતવાળી બાઈ, મારી ઘરવાળી. નામ ગમે એ લખી શકીએ અહીં, બરાબર. નીચેના પંક્તિમાં રહેલા છંદ ઓળખાવો. આપણે તો આ શબ્દો પકડવાનો હતો, કોઈ પણ નામ લખે. નીચેની પંક્તિમાંથી રહેલો છંદનો ઉપયોગ કરવાનો. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં પણ માંદો થાય, તો આ ચોપાઈ છે. બીજું, મભન તત ગાગા કયા છંદનું બંધારણ છે? મિત્રો, આ 17 અક્ષરના છંદ 3 છે આપણી પાસે. પૃથ્વી, મંદાકાંતા અને હરિણી આવતો નથી ભણવામાં, અને શિખરણી. આ 17 અક્ષરના છંદ છે. મંદાકાંતાનું તો મને ખૂબ ગમે. મંદાકાંતા મભન તતગા થોભું ચોથું છઠ્ઠું, આ બધા અક્ષર બોલ્યો ને એમાં મંદાકાંતાનું સૂત્ર આવી ગયું. કયા પદ પછી થોભવાનું છે? ચોથા અને છઠ્ઠા સ્થાન પછી થોભવાનું છે. એટલે અહીંયા એ જ વાત કીધી છે. મંદાકાંતા કયા છંદનું ઉદાહરણ છે? મભન તત ગાગાનું સૂત્ર શું છે? તો મંદાકાંતાનું સૂત્ર બોલો ને, મંદાકાંતા મભન તત ગાગા થોભવું, એમાં ચોથા અને છઠ્ઠા સ્થાને શોધવું પડે. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. આ એમાં જો ચોથું સ્થાન આવે તો અટકી જાય. આ પસ્તાવો અટકી ગયા, વિપુલ ઝરણું છઠ્ઠા અટકી ગયા, એટલે ઓલું સૂત્ર આવે. ચોથા અને છઠ્ઠા સ્થાને શોભવું. મંદાકાંતા મભન તતગા થોભવું, ચોથું છઠ્ઠું, ચોથા અને ચોથા સ્થાન ઉપર આપણે થોભવું પડે. આ પસ્તાવો, આ ગવાતો હોય ને છંદ તો યાદ રહી જાય આપણને. મને ખૂબ ગમે આ છંદના કાવ્યો જે છે એની અંદર 17 અક્ષરના. મિત્રો, અહીંયા તમને એક ફકરો આપ્યો છે અને ફકરામાં વિદ્યાર્થીના કર્તવ્યની વાત કરી છે અને એક તૃતીયાંશ કરવાના એટલે છૂટા છૂટા વાતોને લઈને મૂકી દેવાનું હોય. ધારો કે વિદ્યાર્થીનું કર્તવ્ય, આનું શીર્ષક તમારે લખવું હોય તો અહીંયા ઉપર જ આપી દીધું, પહેલી લીટીમાં પહેલી જ લાઈન છે, વિદ્યાર્થીનું પ્રથમ કર્તવ્ય શું, આ એનું શીર્ષક થશે. અને એને એમ કીધું કે ભાઈ એને કોઈક બીજાએ ઘડીને તૈયાર રાખેલા વિચારોને ન સ્વીકારતા પોતાના વિચારો છે, જિજ્ઞાસા વૃત્તિ. વિદ્યાર્થીનું કર્તવ્ય છે પોતાને જિજ્ઞાસા વૃત્તિ હોવી જોઈએ, એના અંદર આદર્શો જિજ્ઞાસા વૃત્તિના હોવા જોઈએ, અથવા આ રીતે લખીએ જુદા જુદા મૂલ્યના આદર્શો હોવા જોઈએ, જિજ્ઞાસા વૃત્તિ હોવી જોઈએ, એને સારી ભાવનાઓ છે રજૂ કરવી જોઈએ, તેને ટેવ પાડવી જોઈએ, આવેશમાં આવીને કોઈ દી એને નિર્ણયો ન લેવા જોઈએ, એનો સંકલ્પ કોઈ પણ કાર્ય કરવું હોય તો એનો સંકલ્પ લેવો જોઈએ. એમ ટૂંકું ટૂંકું કરીને સરસ મજાનું આદર્શ વિદ્યાર્થીના જે અહીંયા પ્રથમ કર્તવ્યની વાત છે અથવા આદર્શ વિદ્યાર્થીના આદર્શોની વાત પણ અહીંયા લખી શકાય. તો આ વાત હતી. ત્યારબાદ આપણી પાસે છે નિબંધ લખવાનો છે મિત્રો. તો નિબંધ તમારો યાદગાર પ્રવાસ લખી નાખો. પ્રવાસ, પછી એની અંદર મુદ્દાઓ તમે તમારી રીતે નક્કી કરવો, કયા સ્થળે ગયા, કયા સમયે ગયા, શું જોયું, શું યાદ રહ્યું, કેવી મજા કરી, કેવું વાતાવરણ હતું, આ બધી વાતોનું વર્ણન તમે અહીંયા કરી શકો મારા યાદગાર પ્રવાસની અંદર.
તો મિત્રો, આ આપણું આ ગુજરાતીનું પેપર હતું. આપને ગમ્યું હોય તો ચોક્કસ શેર કરજો તમારા મિત્રોને, એને સોલ્યુશનમાં કામ લાગે અને આવતા વર્ષવાળા વિદ્યાર્થીને પણ ખાસ કામ લાગે. જય હિન્દ, જય ભારત. ફરી મળશું ગણિતના પેપરમાં એના સોલ્યુશન સાથે અને એના ખાસ કરીને 161 પ્રશ્નો પાસ થવું એકદમ સહેલું છે. આભાર. જય હિન્દ, જય ભારત.